આપણે ક્યારે બટાકાનું શાક કરતા હોઈએ છીએ, બરોબર? એક વેરાયટી આવે છે કુફરી ચિપ્સોના, તો એના ચિપ્સ પાડીને એને વેફર્સની અંદર આપણે વાપરતા હોઈએ છીએ, બરોબર?
વધારે કડક આવે.
કુફરી કુબેર આવે છે, કુફરી સતલેજ, કુફરી પખરેજ, આ રીતના બટાકામાં વિવિધ અલગ અલગ પ્રકારની વેરાયટી આવતી હોય છે. હવે આપણે તમે જોઈ રહ્યા છો બટાકાનો પાક. હવે આની અંદર સૌ પ્રથમ પાયાના સ્ટેજ ઉપર બટાકાનું વાવેતર કરતા પહેલાં બટાકાની આંખ કહીએ છીએ, કદાચ સાંભળ્યું હશે, એના ઉપર જે ગાંઠો ફૂટેલી હોય છે એને એના કટકા કરી દેવાના. કટકા કર્યા પછી આ જેમ ટ્રેક્ટરથી પારા કરે છે, ટ્રેક્ટરમાં જ એને પહેરી દેવાના. પહેર્યા પછી આપણે 30/11 આનું પોટ બટાકાનું વાવેતર કર્યું હતું. 30/11 એટલે દોઢ મહિનાના થયા અત્યારે બટાકા, બરોબર? હાલ બટાકા આપણે જોઈએ, આ ટાઈપના બટાકા છે, બરોબર? હજી બટાકાનો પાક છે 90 દિવસનો, 3 મહિનાથી 3.5 મહિનામાં બટાકાનો પાક તૈયાર થઈ જાય. પણ આની અંદર કેવું છે, આપણે એક ટ્રાયલ ચાલુ છે 2 વર્ષથી આપણા આના ઉપર, number of seed production, seed પ્રોડક્શનનો trial ચાલુ છે. આમાં બટાકા છે ને, બલ્બની જે સંખ્યા છે ને એ નાની હશે, બટાકા નાના આવશે. આમાં સીડ પ્રોડક્શનનું ટ્રાયલ ચાલુ છે એના માટે, એટલે ટ્યુબરિક એસિડના આના ઉપર સ્પ્રે ચાલુ છે અલગ અલગ. આ જે મારેલા છે બોર્ડ ટ્રીટમેન્ટ વાઇઝ, ભાઈ ગુરુવાર ને સોમવારે 2 દિવસના અંતરે આની ઉપર ટ્યુબરિક એસિડના સ્પ્રે કરવામાં આવે છે સીડ પ્રોડક્શન માટે. બિયારણ લેવા ના જવું પડે એના માટે આપણે ટ્યુબરિક એસિડના સ્પ્રે કરવામાં આવે છે. એટલે બટાકા સાઇઝમાં નાના જ રહેશે, પણ બટાકાની સંખ્યા વધારે હશે, 10થી 12 નીચે બટાકા એવા બેસશે. હવે આની અંદર બે વસ્તુનું રોગનું ખાસ ધ્યાન રાખવાનું, એક અર્લી બ્લાઇટ ઓફ પોટેટો અને લેટ બ્લાઇટ ઓફ પોટેટો. હવે અર્લી એટલે ગુજરાતીમાં એવું કહીએ આપણે કે પાંદું હોય, પાંદાનું આજુબાજુની જે આ વળી જાય, આમ કોકરવા કહીએ ને એ ટાઈપમાં, એને અર્લી બ્લાઇટ ઓફ પોટેટો કહેવાય.
કુકળ કુકળ આવી જાય.
પણ હાલ આપણે એ રોગ નથી. હવે આપણે એક રોગ છે આની અંદર, આજે તમને સુકાયેલા પાંદા દેખાય છે, બરોબર? Late blight of potato, Phytophthora infestation, fungal pathogen છે. હવે આ વસ્તુ શું કરે, જો એક વખત ખેતરની અંદર આવી ગયો તો જમીનની અંદર જે પણ બટાકા છે બધા કોવાઈ જાય. એટલે આને કંટ્રોલ કરવું પડે પાયાના સ્ટેજથી જ તમારે. તો એક વખત આ શરૂઆત થઈ ગઈ આની અંદર, ત્રણ વખત સ્પ્રે કર્યો, આજે બપોરે હજી એક સ્પ્રે કરવાનું છે. કે જમીનની અંદર એ બટાકા છે, એક પર બટાકું તમારા હાથમાં નહીં આવે. એક પ્રકારનું ફંગલ પેથોજન છે, ફાઇટોફથોરા ઇન્ફેસ્ટન્સ. એટલે આની અંદર ખાસ વસ્તુ બટાકાની અંદર ધ્યાન રાખવાનું, આ પ્રકારનો રોગ ના આવવો જોઈએ. બાકી ચૂસિયા પ્રકારની જીવાતો મોલો આવે એનું તો આપણે કંટ્રોલ કરી શકીએ, ફિપ્રોલિન દવા મારીએ, બરોબર? પણ આ જે રોગ આવી ગયો, એક વખત આવી ગયા પછી આને કંટ્રોલ કરવું મુશ્કેલ પડી જાય. એટલે ખાસ ધ્યાન આનું રાખવાનું છે આપણે.
એના માટે શું કરવાનું?
હા,
પહેલેથી જ
આને એગ્રો પર જઈને તમારા આ નમૂનો જ લઈ જવાનો તમારા આનો, ભાઈ અમારા આ પ્રકારનો રોગ આવ્યો છે, કારણ કે આમાં દવાઓ ઘણી બધી છે. હવે ચૂસિયા પ્રકારની દવા એટલે એક ના હોય.
તમારા અનુભવ પ્રમાણે.
અમારા આ કંપનીનો ટ્રાયલ ચાલુ છે, એ એમની દવાઓ છોટે છે, એમનો ટ્રાયલ બેઝ ચાલુ છે અહીંયા. એ કંપનીની દવા મને ખ્યાલ નથી, પણ એમનો ટ્રાયલ બેઝ અહીંયા ચાલુ છે, એટલે એ કંપનીવાળાને ખબર છે. આપણે એક સંકેત સર કરીને છે, એમનો ટ્રાયલ ચાલુ છે. ચલો.